Savarkundla ની કાણકિયા કોલેજ ખાતે ખેતાણી પરિવાર ફાઉન્ડેશનના સહયોગથી થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી વીડી કાણકિયા આર્ટ્સ અને એમઆર સંઘવી કોમર્સ કોલેજ તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી savarkundla બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી ફાઉન્ડેશન પરિવાર Savarkundlaવાળાના સંપૂર્ણ આર્થિક સહયોગથી આજરોજ તારીખ બાર સપ્ટેમ્બરના રોજ મેગા થેલેસેમિયા કેમ્પનું જુદી જુદી પાંચ સંસ્થાના વિદ્યાર્થીઓ માટે આયોજન કરવામાં આવેલું. તે કેમ્પ વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. થેલેસેમિયા કેમ્પની શરૂઆત સર્વધર્મ સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવેલી. ડોક્ટર એસ સી રવૈયાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને થેલેસેમિયા અંગે માહિતગાર કરેલા. આ કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના savarkundla બ્રાન્ચના પ્રેસિડેન્ટ ડોક્ટર જે બી વડેરા સાહેબ, સેક્રેટરી શ્રી મેહુલભાઈ વ્યાસ, ખેતાણી પરિવાર ફાઉન્ડેશન વતી શ્રી અષ્ટાંગભાઈ સૂચક અને તેમજ નૂતન કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન ઘેલાણી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ નાગરેચા, ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ વાટલિયા, વિભાગીય ટ્રસ્ટી શ્રી વિનુભાઈ રાવળ, ટ્રસ્ટી શ્રી અનિલભાઈ રૂપારેલ, ટ્રસ્ટી શ્રી જાબરિયા ચૌહાણ અને મહિલા કોલેજના principal D L Chavda, Gujarat Red Cross society અમદાવાદના સંયોજક શ્રી નિલેશભાઈ ભારતીય, Savarkundlaના પીઆઈ શ્રી ચૌધરી સાહેબ અને રાઇટ શ્રી જયદીપસિંહ ગોહિલ, Savarkundlaના સામાજિક અને વેપારી અગ્રણીમાં શ્રી જગદીશભાઈ માધવાણી, જૈન સમાજના અગ્રણી કિરણભાઈ મગિયા, પત્રકાર શ્રી સૂર્યકાંતભાઈ ચૌહાણ, યોગેશભાઈ ઉનડકટ, યશપાલભાઈ વ્યાસ તથા અન્ય મહાનુભાવોએ આ કેમ્પમાં વિશેષ ઉપસ્થિત રહેલા. નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટીઓ તેમજ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન તરફથી તમામ મહાનુભાવોનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત અને અભિવાદન કરેલું. તેમજ થેલેસેમિયા કેમ્પમાં સતત ચાર વર્ષથી જેમના આર્થિક સહયોગ રહ્યો છે તેવા ખેતાણી પરિવાર ફાઉન્ડેશન દ્વારા સમગ્ર Savarkundlaના તાલુકાના ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ વિશે સૌને માહિતગાર કરેલા.